હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે ફરીવાર એક નવા જ વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે તમારા માટે લઈને આવ્યા છીએ સેકન્ડ હેન્ડ ઇકો ગાડી, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, આ ઇકો ગાડી છે એ વેચવાની છે. આ ગાડીની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને માહિતી મળી શકે. આ ગાડી છે એ મારુતિ સુઝુકીની ઇકો ગાડી છે એ વેચવાની છે. ગાડીનું મોડલ છે 2020નું મોડલ તમને જોવા મળી જશે. કેટલા ઓનર ગાડી છે તો વન ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળી જશે. ઈંધણની વાત કરીએ તો પેટ્રોલ અને સીએનજીની સાથે મિત્રો આ ગાડી જોવા મળી જશે. સીએનજીની એન્ટ્રી તમને આરસી બુકની અંદર પણ જોવા મળી જશે. કિલોમીટર છે એ જે પણ કિલોમીટર છે એ ઓરિજિનલ જેન્યુઅન કિલોમીટરની સાથે, મીટરની સાથે કોઈ પણ પ્રકારની છેડછાની કરવામાં આવી નથી. તમને મિત્રો વીમો છે એ થર્ડ પાર્ટી વીમો આ ગાડીની અંદર તમને મળી જશે. એન્જિનની 100% ફૂલ ગેરંટી લેવામાં આવશે, કારણ કે એન્જિનને કોઈ પણ પાનું માર્યું નથી એવી ફૂલ ગેરંટી સાથે મિત્રો આ ગાડી વેચવાની છે. આ ગાડીના ટાયર છે એ ઓરિજિનલ નવા ટાયર છે. આ ગાડીની સાથે તમને 2 ચાવી પણ આપવામાં આવશે. મિત્રો, આ ગાડી છે એ 5 સીટર એસીની સાથે, એસી તમને ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જશે. આ ગાડીનો કલર છે એ વ્હાઇટ કલરની અંદર તમને આ ગાડી જોવા મળી જશે. મિત્રો, આ ગાડી ઉપર તમને ફાઇનાન્સ અને લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, આ ગાડી તમને ગમતી હોય તો મોબાઈલ નંબર છે એ વિડીયોની અંદર આપેલો છે, એનો કોન્ટેક કરી રૂબરૂ મુલાકાત કરીને તમે આ ગાડી લઈ શકશો. ખાસ એક સૂચના મિત્રો, કે તમે કોઈ પણ